એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે 5/7/2025 અને કહેવાય કે વાર છે શનિવાર. અને મિત્રો, સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 2500 પ્લસ ઠેલાની આવક થઈ છે અને લાલ ડુંગળીની આવકની વાત કરું ને મિત્રો, તો 4500 પ્લસ ઠેલાની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવાના છીએ, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો તમને અહીંયા ઘંટી બતાતી હશે લાલ કલરની, બરોબર? એ દબાવી જો અને સબસ્ક્રાઈબ કરી લો ચેનલને, જેથી કરીને તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેલી અપડેટ અને ડેલી વિડીયો આ ચેનલ ઉપર મળે છે. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો અને વિડીયોને પૂરો જોજો, સ્કીપ ન કરો.
12, 13,
213.
190 રૂપિયા, 90, 91, 201, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210 બારી યાર, 210, 210 બોલો. 11, 12, 13, 14, 214, ત્રણ વાર રાજ્ય ગુરુ.
સારું છે બા, સારું.
હાલો આગળ. 125 રૂપિયા, 25 બોલવું ભાઈ, 26, 27, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 50, 52, 52 રૂપિયા, 53, 54, 155, 56, 57, 58, 60, 60, 61, 62, 63, 63 રૂપિયા, 163, ત્રણ વાર ગેલે. હવે 90 ના 81, 82, 83, 84, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 95 રૂપિયા, 195 બોલો, 195.
હાલો સચિનભાઈ, સારું છે. 90 થેલી, હાલો.
195, 95 રૂપિયા, 196, 97, 98, 99, 201, 201, 1 રૂપિયો, ત્રણ વાર રાજ્યગુરુ.
સારું છે સચિનભાઈ. એક એક થેલી સાહેબ, એક થેલી.
89, 90, 1 90, 91, 92, 93, 94, 95, 96, 98, 98, 98 રૂપિયા, 198, 99, 99, 201, 2, 202 બોલવું ભાઈ કોઈને, બે, ત્રણ વાર છે બે, આના 202 જોઈ લો તો 202 રૂપિયા, બે બોલવું ભાઈ કોઈને, 4, 5, 6, 7, 207 બોલવું ભાઈ કોઈને, 8, 209, 210, 10 રૂપિયા, 210 બોલો, 210, 11, 11 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 219, 20, 21, 22, 22 રૂપિયા, 222, 23, 223 બોલો, ત્રણ વાર મીસા માલો આગળ.
202. 38. ઉભા રહેજો ભાઈ.